સાઉદવાડી પ્રેમ પ્રકરણમાં પ્રેમીનો ગયો જીવ, પ્રેમિકાના ઘરેથી મળ્યો પ્રેમીનો મૃતદેહ. હત્યા કે આત્મહત્યા લોકચર્ચાનો વિષય બન્યો છે. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના મેઘાવાડી સાઉદવાડીના રહેવાસી જીવીબેન લખમણે પોલીસ ફરિયાદ કરી હતી કે તેનો પુત્ર આશિષ લખમણ ઉંમર વર્ષ 40નું એક મહિલા વિજયા બારિયા ઉંમર વર્ષ 40 સાથે આશરે છેલ્લા 9 વર્ષથી પ્રેમ પ્રકરણમાં છે. આજે સવારે આશિષનો મૃતદેહ તેમની પ્રેમિકા વિજયા બારિયાના ઘરે પડેલ છે તેવી માહિતી મળતા તેઓએ તાત્કાલિક પોલીસને જાણ કરી હતી અને આશિષના પરિવાર સહિત પોલીસ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. પોલીસે આશિષના મૃતદેહને કબજામાં લઈ દીવ સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા. તેમના પરિવારે આશિષના મૃતદેહને જૂનાગઢ મેડિકલ કોલેજ ખાતે પોસ્ટમોર્ટમ માટે લઈ જવાનું જણાવતા આવતીકાલે આશિષના મૃતદેહને જૂનાગઢ લઈ જવામાં આવશે. પોલીસે એફઆઈઆર 103/1 બીએનએસ ધારા નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ સમગ્ર ઘટનાની જાણ દીવ વિસ્તારમાં વાયુ વેગે ફેલાતા લોકોમાં અનેક તર્ક વિતર્કો સર્જાયા છે. હત્યા કે આત્મહત્યા જેવી અનેક લોકચર્ચાઓ થઈ રહી છે.